મિત્રો, મીઠો ગોળ, ગળ્યો ગોળ, સુકનમાં વપરાતો ગોળ, ઓર્ગેનિક ગોળ તમે ખૂબ ખાધો હશે, ગોળ તમને ભાવતો હશે. ત્યારે આ શુદ્ધ દેશી પદ્ધતિથી આ ગોળ કઈ રીતે બને છે એની આખી પ્રોસેસ, ઓર્ગેનિક ગોળ બનાવવાની પ્રોસેસ આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ અને ડિટેલમાં સમજવી છે કે કઈ રીતે આપણને ભાવતો ગોળ બને છે અને એ સમજીએ આપણે વાત ગુજરાતી પર.
હમ હમ
તો ચાલો મિત્રો, આપણે સમજીએ કે ગોળની પ્રક્રિયા અને એના સ્ટેપ્સ શું હોય છે, કઈ રીતે બને છે. આપણી સાથે છે આદિલભાઈ, સ્વાગત છે.
આદિલભાઈ પાત્ર.
આદિલભાઈ પાત્રાવાળા એમનું નામ છે. આદિલભાઈ, કઈ રીતે આ આખી પ્રોસેસ હોય છે એને ડિટેલમાં સમજાવો.
મારું નામ આદિલ પાત્રાવાલા છે.
હમ
આશીષ વંગ એગ્રી પ્રોડક્ટ અમારી કંપનીનું નામ છે. અમે આ ગુજરાતના નવસારી જિલ્લાના છેવાડાના ગામ તાડપાડામાં આ પ્રવૃત્તિ કરીએ છીએ અને આપણે dang જિલ્લાની ઓછા ખાતર એટલે નહિવત જેવા ખાતરના ઉપયોગથી બનેલી બધી શેરડીને આપણે અહીંયા આ ક્રશર મશીન છે એમાં શેરડીનું પિલાણ કરીએ છીએ. એટલે આપણા
યસ આદિલભાઈ, હવે આ જે સૌપ્રથમ સ્ટેપ છે એ શું છે એ જણાવો.
આપણે ખેડૂતોના ખેતરમાંથી જે શેરડી આવે છે એ શેરડીને પહેલે આપણે અહીંયા પિલાણ કરીએ છીએ, એટલે ક્રશિંગ કરીએ છીએ.
હા. હમ હમ
એ ક્રશિંગમાં આપણે મેક્સિમમ જે એનો પ્રેશર હોય એ પ્રેશરથી ક્રશિંગ કરીને એનો રસ આપણે અહીંયાથી કાઢીને આપણે ત્યાં એના કુંડીમાં લઈ જઈએ છીએ.
ઓકે.
હવે આ રસ આવે છે, એ રસ રસ અહીંયા ક્રશિંગ કરીને આ કુંડીમાં આવે છે.
હા, અને એ સીધું મોટા પાઇપ દ્વારા પેલી ફર્સ્ટ ફર્સ્ટ વાળું જે છે એની અંદર જાય.
કુંડીમાંથી પછી આપણે ત્યાં ત્યાં લઈ જવામાં આવે છે, ફર્સ્ટ ફર્સ્ટ કુંડીમાં લઈ જવામાં આવે છે.
મિત્રો, આપણે જોયું કે અહીંયા મશીન દ્વારા શેરડી એની અંદર જાય છે, એમાં ક્રશ થાય અને એનો રસ નીકળી એના પાઇપ દ્વારા આની અંદર આવે છે. હવેનું નેક્સ્ટ સ્ટેપ શું હોય છે?
નેક્સ્ટ સ્ટેપ હોય છે, આમાં આ જંગલમાં એક જંગલી ભીંડો થાય છે જેને ખાટો ભીંડો આપણે કહીએ. એ ખાટા ભીંડાનું આ એક જ્યુસ બનાવવામાં આવે.
હા હા
એ એક તો લુબ્રિકેટ તરીકેનું જ કામ કરે, એકદમ ફેવી ગમ જેવું હોય એકદમ.
અચ્છા. હા હા
આ આ લુબ્રિકન્ટને આપણે આ રસમાં નાખવામાં આવે.
અચ્છા.
એટલે આપણે જે આ શેરડી ક્રશિંગ કરીએ છીએ એમાં શેરડીના પત્તા, એની માટી, ધૂળ જે બી હોય એ બધી જ વસ્તુ આવે છે.
હા
કારણ કે આપણે રસ ઘરે પીતા હોય એ આપણે છોલીને પીએ એટલે એના પર એ નહીં હોય.
હા હા
આપણે શેરડીની ઉપર આઉટર લેયર પર લિગ્નિન લાગેલું હોય.
હા
એ લિગ્નિન એક એવી વસ્તુ છે એ ડિકમ્પોઝ થતું નથી, એટલે એને આપણે સાફ કરીને પછી ગોળ બનાવો.
હમ હમ
જો એને સફાઈ નહીં કરીએ તો તમારો જે રસ હોય એ બધું ગોળ આખો કાળો બને.
અચ્છા,
એટલે ગોળ આપણને ખાવા ગમે એવો કલર આવે એના માટે આ બધું સફાઈ કરવાની હોય.
કાળો બને. અચ્છા.
તો આ જે જંગલી ભીંડો છે એનો જે આ જ્યુસ છે એ જ્યુસ આમાં નાખવામાં આવે, જેનાથી આ ઉપરનું જે લેયર છે, આ જે મેલ છે શેરડીનો ઉપરનો જે કચરો, એ બધો કચરો આ નીકળી જાય.
હા. અચ્છા. હમ બતાવો.
જ્યાં સુધી કચરો રહે ત્યાં સુધી આ ભીંડીનો રસ આમાં નાખ્યા જ કરવાનો હોય, એટલે એને નાખતા જ
અચ્છા, એટલે આ આ આ આ જે ઔષધિ, મતલબ જે આપણો ભીંડ, જંગલનો ભીંડો છે, એનું જે કેમિકલ છે એના લીધે આ કચરો અલગ થઈ જાય છે અને રસ અલગ થઈ જાય છે.
જંગલનો એક ભીંડો છે, જંગલનો એક પ્લાન્ટ છે, હા, કચરો અલગ થઈ જાય, રસ અલગ થઈ જાય છે, એટલે કચરો બધો નીકળી જાય, જેને આપણે મોલાસિસ કહીએ એ આપણે એને કાઢી નાખીએ.
ઓકે ઓકે.
આ રસ જ્યાં સુધી એમાં પાણી હશે ત્યાં સુધી આ રસ બોઇલ થયા કરશે. નીચેથી આખો ભટ્ટો છે જેમાં ઉકળે છે, એટલે આ રસ ઉકાળ્યા કરશું, જ્યાં સુધી રસમાં પાણી રહેશે ત્યાં સુધી ઉકળતો રહેશે.
હા હા. હમ. હા.
અને જ્યારે એમાં પાણી પતી જશે, સુગર પર્સન્ટેજ છે, એ પછી પેલા પતરા દ્વારા ત્યાં આપણે ગોળ બનીને બહાર આવી જાય.
ઓકે, ફાઇનલ ગોળના સ્વરૂપમાં બહાર આવશે.
અને ત્યાં આવ્યા પછી એને આપણે હલાવ્યા કરવાનો હોય, એટલે એ રસ આખો ઠંડો થઈ જાય ગોળ, અને પછી એને કન્ટેનર દ્વારા આપણે અલગ અલગ એક કિલો ચાર કિલોમાં બની જાય.
ઠંડો થઈ જાય. ઓકે. અને આની અંદર આની અંદર પાણી છે એ પૂરું થઈ જાય એ પછી આ ત્રણ છે, આ સેમ પ્રોસેસ ચાલુ છે?
એ બધું મેન્યુ, હા, સેમ પ્રોસેસ ચાલુ છે, પણ સફાઈ એક જ જગ્યાએ થાય છે. પછી જે ક્લીન રસ છે એ આગળ આગળ વધતો જાય છે.
સફાઈ એક જગ્યાએ ને આ ત્રણ. ઓકે. અને તો આની અંદરથી ક્લીન રસ આની અંદર કઈ રીતે પહોંચે?
બધું મેન્યુઅલ હાથથી જ આવે. આ એક એ હોય છે, અહીંયા કોઈ મિકેનિઝમ અહીંયા નહીં ચાલે, બધું મેન્યુઅલ જ ચાલે.
અચ્છા, મેન્યુઅલી.
આ આ ડોયાથી હાથથી જ એ લોકો આગળ રસ ખેંચે.
અચ્છા, આની અંદરથી આમાં લે, પછી ત્યાં લે.
હા, મેન્યુઅલી જ બધું હાથમાં લે.
અચ્છા.
આમાં એક જંગલી ભીંડો વાપરવામાં આવે અને બીજું અંદર દિવેલ વાપરવામાં આવે.
હમ.
આપણે જે એરંડિયું તેલ કે ને દિવેલ, એ બે વસ્તુ આમાં વપરાયેલી હોય.
અચ્છા, ઓકે.
આ બધી પ્રોસેસમાં ઘણા બધા કેમિકલ વપરાય. હાઇડ્રોસલ્ફર કરીને કેમિકલ છે જે વપરાય, જેનાથી આનો કલર એકદમ, આપણે જેટલો વ્હાઇટ કલર જોઈએ છે, અમુક હોટલોમાં એકદમ વ્હાઇટ કલર મળે છે, એટલે એમાં જેટલું સલ્ફરનું પ્રમાણ વધારે એટલો એનો કલર ખુલતો આવે.
હા હા, વ્હાઈટ, એકદમ વ્હાઈટ હોય છે. હમ.
આપણે આખી પ્રોસેસમાં કોઈ પ્રકારનું કેમિકલ વાપરતા નથી, ખાલી ભીંડો અને દિવેલ આ બે જ વસ્તુ વાપરે છે, જેથી કરીને આપણે લોકોના સ્વાસ્થ્યને સુધારી શકીએ અને લોકોને શુદ્ધ ખાવાનું આપી શકીએ.
કેમિકલ યુઝ નથી કરતા. હમ હમ હમ.
એ ઉદ્દેશ્યથી અમે છેલ્લા આઠ વર્ષથી અહીંયા કામ કરીએ છીએ અને લોકો ખૂબ સારો આપણને પ્રતિસાદ મળે છે.
વાહ. ઓકે. અને આ અહીંયા જે છે આ દેખાઈ રહ્યું છે, ઉપરથી ધુવાડો નીકળે છે.
એ ચીમની છે. હા,
ઓકે, તો આનું મિકેનિઝમ કઈ રીતે વર્ક કરે છે?
આનું મિકેનિઝમ એવું છે કે આપણે જે આ શેરડીનો આ બિઝનેસ એવો છે કે છેલ્લા દિવસે તમને કશું પણ આમાં આપણે આપણી પાસે કંઈ કચરો બચતો નથી, ઘન કચરો જે, હા, આમાં શેરડીનું પિલાણ થાય પછી જે કૂચો આવે એ સુકાઈ જાય અને એ સૂકો કચરો ફરી પાછો બળતણ તરીકે અહીંયાથી આવી જાય.
હા. અચ્છા, બધી વસ્તુ યુઝ થઈ જાય. હા, એને ત્યાં સુકવવામાં આવે.
અહીંયા નીચે આખી ભટ્ટી છે, એમાં બળતણ તરીકે નાખીએ ને એ સુકાય, એ જ એથી આખું પાછું એક્ઝોસ્ટ નીકળી જાય.
હા. ઓકે, એટલે એનો જ આપણે હીટ કરવા માટે
એનો જ આપણે યુઝ કરીએ છીએ, હીટ તરીકે એનો જ યુઝ કરીએ છીએ, બળતણ તરીકે. આનો જે સૂકો કચરો છે એને આપણે સૂકવી નાખીએ અને એ જ સુકાઈને ફરી પાછો એને ભટ્ટીમાં આપણે સળગાવી દઈએ.
કે ભાઈ. હા. અચ્છા, અહીંયા નીચે આખું ભઠ્ઠી છે.
નીચે, હા, નીચેથી આખી, હા, એટલે આ એક્ઝોસ્ટરનું કામ કરે, એટલે હવા અહીંથી આખું એનર્જી હીટ ખેંચી લઈને આખું ત્યાંથી બહાર જે ધુમાડો હોય ત્યાંથી બહાર કાઢી દે.
હમ. ઓકે.
હવે આ થોડો પણ ભીનો કચરો આવી જાય તો ઉપરથી કાળો ધુમાડો કાઢે.
અચ્છા.
હવે એમ નોર્મલી બીજી જગ્યાએ કુલામાં બળતણ ઘણું બધું ઉપયોગ થાય, પણ આપણે અહીંયા નેશનલ ઇકોઝોનમાં છે, નેશનલ પાર્કમાં છે, એટલા માટે આપણે કોઈ જાતનું પ્રદૂષણ નથી, એટલા માટે કચરા સિવાય બીજું કશું સળગાવતા નથી.
ઓકે.
ખાલી આનો જે કૂચો આવે એ જ સળગાવીએ.
કૂચો જ સળગાવવાનો છે.
હવે એ કોઈક વાર વધારે ભીનો આવી જાય તો આમાં ઉપરથી ધુમાડો કાઢે, અધરવાઇઝ કોઈ જાતનું પ્રદૂષણ પણ થાય નહીં, એકદમ નેચરલ.
હમ. અચ્છા.
ગોળ બનાવીએ છીએ આપણે.
ઓકે, આ આ શેરડીના કૂચામાં થોડો ઘણો ભેજ હોય તો તમને ઉપર આવું દેખાય, પણ ઓલમોસ્ટ આખી જે ગોળ બનાવવાની પ્રોસેસ છે એની અંદર આપણી જ શેરડી, આપણું જ બળતણ, એ બધી વસ્તુનો યુઝ થતો હોય છે.
ધુમાડો દેખાય. હા, આપણું બધું બધું આનું જ યુઝ થાય. હા, આજ આજ શેરડી, આજ આનો જે કૂચો નીકળે એનું જ બળતણ તરીકે યુઝ થાય. અને આપણે આ ભીંડો એક આપણે જંગલમાંથી લાવવો પડે અથવા તો એને યુપી સાઈડથી આખો ભીંડો આવે, કારણ કે ત્યાં એની ખેતી જ કરવામાં આવે છે.
હમ. ઓકે, અચ્છા,
અને આપણે તો અહીંયા આ એરિયામાં કામ કરે છે એટલે આપણે જંગલમાંથી એ પૂરતા પ્રમાણમાં મળી રહી છે, એટલે આપણે એ જ લાવીને વાપરીએ છીએ.
મળી જાય, મળી જાય. અને અહીંયા તમારા સુધી પહોંચવું હોય કોઈને, સ્પેશિયલી સાપુતારા આવ્યા હોય વિઝિટ માટે,
આપણે સાપુતારાથી આવીએ તો વઘઈથી ચાર કિલોમીટર થાય છે તારપાડા ગામ, અને નવસારી સુરત વાપીથી આવીએ તો વાંસદાથી તેર કિલોમીટર આપણે તારપાડા ગામ આવે છે.
હમ, ઓકે, ત્યાં તમને મળી શકે છે. અહીંથી તમે ઓર્ગેનિક.
ત્યાં આપણે રસ્તા પર બી લખ્યો છે, આપણે અહીંયા વેચી શકીએ છીએ. ઓર્ગેનિક તો આપણે ના કહી શકીએ હંડ્રેડ પર્સન્ટ, પણ આ પ્રાકૃતિક ગોળ છે.
હમ હમ
આમાં બનાવવામાં કોઈ જગ્યાએ કોઈ કેમિકલ વાપર્યું નથી અને ખેડૂતો કદાચ ઓછા વધતા પ્રમાણમાં ખાતર વાપર્યું હોય પણ આમાં રેસિડ્યુ આવતા નથી, એટલે આપણે ઓર્ગેનિક ના કહી શકીએ પણ પ્રાકૃતિક ગોળ આપણે હંડ્રેડ પર્સન્ટ કહી શકીએ.
ઓકે, નથી, બિલકુલ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે ઉપર આપણે જે ગોળ બોઇલ થાય છે, જ્યાં રસ બોઇલ થાય છે, આ બેન કન્ટિન્યુ આ ભઠ્ઠીની અંદર જે કચરો નીકળ્યો છે શેરડીની અંદરથી એને કન્ટિન્યુઅસલી સતત એની અંદર નાખી રહ્યા છે, જેથી ઉપર હીટ, ઉપર ગરમી થાય, આગ થાય. અને આ ખૂબ સરસ વાત છે કે કોઈ પણ લાકડા કે એનો ઉપયોગ નથી કરતા અને શેરડીનો જે આમાંથી કૂચો નીકળે છે એનો જ ઉપયોગ કરી અને આ રીતે પ્રાકૃતિક રીતે ગોળ બનાવવામાં આવે છે.
આ રસ જે મશીનમાંથી આવ્યો એ અહીંયા આવી ગયો ટોટલ.
હમ
અને હવે જે આ જે મેં તમને ભીંડાની વાત કરી હતી એ ભીંડાનો રસ આમાં નાખશે એટલે આ બધી અશુદ્ધિઓ બહાર આવી જશે.
હમ અચ્છા, આ રસને અત્યારે પેલા મશીનમાંથી જે શેરડીનો રસ આવ્યો એની અંદર એડ કરવામાં આવે છે.
હા, એ આ પેલા રસમાં જે મશીનમાંથી જે રસ આવે એમાં નાખશે, એની અંદર એડ કરવામાં આવે. આ એડ થશે એટલે જેમ થોડું ગરમી પકડશે એટલે આ બધો મેલ ઉપર ઉપર કપાઈને આવી જશે.
અચ્છા,
એને પછી આ ઝારા દ્વારા આપણે એને શિફ્ટ કરી દઈશું.
આની અંદર શિફ્ટ કરી દેવામાં આવશે.
હા,
મિત્રો, તમે જોઈ શકો છો આ જે સમગ્ર ગોળ બનાવવાની પ્રક્રિયા છે એની અંદર ભાઈએ કીધું કે જેમ જંગલી ભીંડાનો જે રસ છે એ શેરડીના રસની સાથે મિક્સ કરે છે, એટલે ધીમે ધીમે આ બધું ઉપર આવશે, મેલ ને અશુદ્ધિઓ જે છે એ ઓલરેડી તમને અહીંયા દેખાઈ રહી છે કે ઉપર આવવા લાગી છે, તો એ બધી ભેગી થાય પછી એને દૂર કરી અને પછી આગળની સાઈડમાં ટ્રાન્સફર કરતા હોય છે આ લોકો.
અશુદ્ધિઓ જે હોય છે. આ તૈયાર ગોળ અહીંયા આવી ગયો, પછી એને આપણે હલાવતા રહીને જ્યારે ગોળ ઠંડો થાય, એ ઠંડા ઠંડો થયા પછી આપણે એને અલગ અલગ પેકિંગમાં ભરીએ છીએ.
હમ
આ તૈયાર ગોળ છે જે હવે આપણે પેકિંગ કરવા માટે તૈયાર છે.
હા,
ડબ્બામાંથી આપણે અલગ અલગ પેકમાં આ ચાર કિલોનો મોલ્ડ જાર છે એમાં આપણે પેકિંગ કરીએ છીએ. એ પેકિંગ થઈ જાય ને પછી એ આખી રાત સુધી સુકાશે. આવતીકાલે સવારે આનું પેકિંગ થશે.
ઓકે,
એને જરાક પણ જલ્દી આપણે એને પેકિંગ કરવામાં ઉતાવળ કરીએ તો એમાં ભેજ રહી જાય, અને ભેજ રહે તો પછી એના પર એ ગોળ ઢીલો થવાનો કે ફૂગ લાગવાના કે એવા બધા ચાન્સીસ રહી શકે.
હમ ભેજ રહી જાય ચાન્સીસ છે.
એટલે એને આવતીકાલે સવારે પેકિંગમાં થશે, પછી આ રીતના પેક કરીને આપણે માર્કેટમાં આપીએ છીએ.
હમ યસ આદિલભાઈ, હવે ફાઇનલ સ્ટેજમાં કઈ રીતે?
ત્યાં ગોળ આપણે શિફ્ટ કરીએ પછી એને આખી રાત સુધી સુકાવા દેવામાં આવે અને સવારે આપણે એને ઢાંકણ મારીને પછી આ રીતના તૈયાર કરીએ અને પછી આ આપણે હવે માર્કેટમાં મોકલીએ છીએ.
હમ માર્કેટમાં મોકલે છે.
આપણે નોર્મલી અત્યારે બધો ગોળ, મેક્સિમમ ગોળ આપણે સુરત માર્કેટમાં મોકલીએ છીએ અને અહીંયા જે પ્રવાસીઓ છે એ પ્રવાસીઓ આવે એ લોકો અહીંયાથી ગોળ લઈ શકે છે.
ઓકે. અને આનું પ્રાઇઝિંગ કઈ રીતનું હોય છે?
પ્રાઇઝિંગ સાહેબ એટલે ડિસ્ટ્રીબ્યુટર માટે અલગ પ્રાઇઝિંગ હોય છે, અહીંયા વેચીએ છીએ એના માટે તો પણ એંસીથી સો રૂપિયાની વચ્ચે કિલોનો પ્રાઇસ હોય છે.
ઓકે.
આના સિવાય પછી આમાં અલગ અલગ ઔષધિઓ ઉમેરવામાં આવે છે, એટલે ઔષધિનો ગોળ પણ છે, લિક્વિડ ગોળ પણ છે, પાવડર પણ છે, એટલે જેટલું અલગ અલગ એની પ્રોડક્ટો છે એને પછી અલગ અલગ પ્રાઇઝિંગ, કારણ કે દરેક વસ્તુ બનાવવામાં એનું એક ઔષધિનો ગોળ છે ખાલી જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એટલે ઠંડીના સમયમાં જ લોકો ખાવાનું પસંદ કરે, તો એનો અલગ ગોળ છે બનાવ્યો છે આપણે, એનો એનો પણ અલગ પ્રાઇસ છે.
હમ એની અલગ અલગ પ્રાઇઝ હોય છે. હમ હમ હમ
પાવડર છે, લોકો અત્યારે ખાંડમાંથી ગોળ પર ડાયવર્ટ થઈ રહ્યા છે, તો એ ખાંડની જગ્યાએ સબસ્ટિટ્યૂટ જે પાવડર છે એ પણ આપણે બનાવીએ છીએ, એ બી લગભગ બસો રૂપિયા આસપાસ કિલોનો એનો ભાવ છે.
હમ હમ
ઔષધિક ગોળ છે તેનો બી બસો રૂપિયા કિલોનો ભાવ છે અને પ્લેન ગોળ છે એ સો રૂપિયા કિલોમાં આપણે અહીંયા આપીએ છીએ.
હમ આદિલભાઈ, એ આપણે ચાર કિલોની ડોલ ને એ બધું જે રીતનું પેકિંગ છે તો એ છે. આ અત્યારે શું છે, અહીંયા શું છે?
આપણે આ નાના નાના ક્યુબ બનાવીએ છીએ. નોર્મલી આપણે ખાવાની ટેબલ પર બેસીએ તો આપણે ડબ્બામાંથી કાઢીને ખાવું પડે, એટલે આપણને ગોળ ખાવાની ઈચ્છા પણ થાય છતાં પણ કદાચ કાઢવાના આળસના કારણે નહીં ખાઈ શકીએ, એટલે આપણે નાના ક્યુબમાં બનાવીએ છીએ.
હમ
એટલે આ પચીસ ગ્રામનું એક ક્યુબ બને એટલે તમારે સીધું એને ટેબલ પર મૂકીને ખાઈ લેવાનું.
અચ્છા.
એટલે પચીસથી ત્રીસ ગ્રામનું આ એક ક્યુબ હોય એટલે તમે રોજ કન્વિનિયન્સીનું છે ખાલી.
અચ્છા. એક અચ્છા, એ રીતે.
આપણે આ ડીશમાં તમે ટેબલ પર પડ્યું તો તમે સીધું એક લઈને ખાઈ શકો, બાકી એમ તમારે આખું ખાવું હોય તો તમારે કાઢવું પડે ને એ બધી વસ્તુ આ તમારે હા તમારે કાઢવું પડે, આ તમે સીધે સીધું ખાઈ શકો.
હમ અલગ કાઢવું પડે. એટલે આ સેમ, હા, આ સીધું આટલા પીસમાં છે અને તમે એને એને ટેસ્ટ કરી શકો છો તમે.
ખાઓ તમે, તમે ટેસ્ટ કરો. એટલે તમે રોજે રોજ જે રોજ ખાવાવાળા હોય તે લોકોને માટે આ એક કિલો નાનું પચીસ ગ્રામનું પેક આવે એટલે એક કિલોનામાં ચાલીસ પીસ આવે, ચાલીસ બેતાલીસ પીસ.
હમ હમ બહુ બહુ સરસ, બહુ સરસ. અને ઓવર સ્વીટ પણ નથી અને એકદમ ન્યુટ્રલ ટેસ્ટ છે.
હા, સ્વીટ પણ નથી અને તમે બધી રીતના ખાઈ શકો આને એમ
બહુ સરસ વસ્તુ છે. આદિલભાઈ, તમે કીધું કે હવે લોકો ખાંડની જગ્યાએ ગોળનો યુઝ કરે છે ચામાં કે લિક્વિડમાં ખાવામાં, તો એ એ એ કઈ રીતનો ગોળ હોય છે?
ખાવામાં.
બીજું તમે ઔષધીય ગોળનું કીધું, તો એની શું ડિટેલ છે ને એ થોડી સમજાવો મિત્રોને.
આપણે લોકો ખાંડની જગ્યાએ રેગ્યુલર ગોળ ખાય છે અને એમાં એ નોર્મલ રેગ્યુલર ગોળ પણ ખાઈ શકે અને રેગ્યુલર ગોળ પણ એ વાપરી શકે, બરાબર.
હમ હમ
અત્યારે થોડા સમયથી પાવડરનું ઘણું કલ્ચર થયું છે, એટલે લોકો ચામાં હવે ખાંડની ખાંડની જગ્યાએ ગોળ નાખતા થઈ ગયા છે.
હમ ગોળનો, હા.
તો હવે આ ગોળને ઓગળતા થોડો ટાઈમ લાગે, અથવા તો ચા વધારે પડતી ઉકાળતા હોય અને તમે ગોળ નાખી દો તો અમુક વાર વધારે હીટ થાય તો ચા ફાટી જવાની બી શક્યતા ખરી.
હમ હમ ઓકે.
તો એ ઇઝી કન્વિનિયન્ટ એટલા માટે હવે આપણે પાવડર બનાવ્યો છે, એટલે તમારે ચા ગાળી લેવાની અને તમે તમને જેટલી ખાંડ વાપરતા હોય એટલો પાવડર નાખીને તમે ઓગાળીને તમે ચા પી શકો.
ઓકે,
એટલે આ તમે આમાં ખાંડનો તમને જે સલ્ફર આવે છે ખાંડમાં અને એ શરીરમાં નુકસાનકારક છે લાંબે ગાળે, એ બધું સાયન્ટિફિકલી પ્રૂવ થયું છે.
પી શકો છો. હમ હમ હમ
તો એ આ સલ્ફર ફ્રી સુગર બી, સલ્ફર ફ્રી ખાંડ પણ મળે છે અને એનાથી પણ સારું ઓપ્શન જાઓ તો તમને ગોળ મળે છે.
હમ ગોળ.
તો એ આ ગોળ છે. હવે આની સાથે સાથે આપણે થોડા ઔષધિ નાખીને, એટલે આ બધી ઔષધિઓ છે, સૂંઠ છે, જાવિત્રી છે, જાયફળ છે, અશ્વગંધા છે, શંખપુષ્પી છે, બ્રહ્મી છે, આ બધા ઔષધિઓ છે.
હમ હમ
આ બધી ઔષધિ આપણા શરીરમાં નાના પ્રમાણમાં જવી ખૂબ જરૂરી છે, પણ આપણે આ બધી ઔષધિ જાણતા અજાણતા પણ ખાઈ નથી શકતા.
હમ ખાઈ નથી શકતા.
જાણીએ છીએ કે આપણને જરૂર ફાયદા કરે છે, પણ ખાઈ નથી શકતા.
હમ
તો આ રાઈટ ખરો સમય છે, શિયાળાનો સમય છે, જેમાં તમે આ બધી ઔષધિઓનો યુઝ કરી શકો.
હમ હમ
એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ સુધી જ્યાં ઠંડી હોય એ સમયમાં આપણે આ આ ઔષધિક ગોળ બનાવીએ છીએ અને આ બધી ઔષધિઓ એમાં પ્રમાણમાં નાખવામાં આવેલી છે.
હમ ત્યારે આયુર્વેદિક. હમ આમાં બધી ઔષધિઓ એડ કરેલી છે.
એમ નોર્મલી આપણે એક ચાસણી કાઢીએ, પચાસથી સાઠ કિલોની નીકળે એક ચાસણીમાં આપણને એટલો ગોળ બને.
હમ
એમાં આપણે છસોથી સાતસો ગ્રામ આ ઔષધિનું પ્રમાણ જે છે એ બધું મિક્સર આમાં એડ કરીએ છીએ.
ઉપયોગ કરીએ છીએ. હમ આદિલભાઈ, માર્કેટમાં ઘણા બધા પ્રકારના ગોળ મળતા હોય છે, એમાં સ્પેશિયલી કેમિકલવાળા પણ મળતા હોય છે, તો એ ખાવાથી શું નુકસાન થાય અને એને એની એને પરખવું હોય તો કઈ રીતે પરખી શકાય?
આ પાર્ક રંગને એનાથી તો ટેસ્ટી તો આપણે નહીં પારખી શકીએ, પણ તમે કેમિકલવાળા ગોળ ખાવ તો તમને જીભ પર થોડો ચચરે, કારણ કે એમાં શું છે, હાઇડ્રોસલ્ફર કરીને એક કેમિકલ આવે, જેને અહીંયા ગોળ બનાવવાની ભાષામાં પપડી ગઈ, પાપડી ગઈ.
હમ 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 અચ્છા
હવે એ નખાય એના એનાથી શું થાય, કલર તમારો એકદમ ઉઘડતો આવે. લોકોને હવે બધાને સારી વસ્તુ જોવાની ગમે છે.
અચ્છા.
આપણા જેવા ગોરા હોય તો લોકોને જોવા બી ગમે.
હમ
સેમ વસ્તુ ખાવાનું પણ છે.
હમ
જેટલો આ તો અત્યારે થોડી થોડી અવેરનેસ આવી છે, લોકો આવા ગોળને એક્સેપ્ટ કરે છે. અધરવાઇઝ પહેલે આપણે હોટલમાં ખાવા જતા તો આપણને એકદમ સફેદ ગોળ ખાવાનો મળતો તો એ ગમતો હતો, પણ એમાં વધારે પડતું સલ્ફર નાખવામાં આવે એટલે એનો કલર આટલો બધો ઉઘડતો હોય.
હમ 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 ઓકે.
હવે એનાથી ગેરફાયદા તો એવું થાય કે લાંબે ગાળે આપણા શરીરની જે પાચન શક્તિ છે એના પર અસર કરે.
હમ
આપણે નાની મોટી બીમારી જેટલા કેન્સર જેવી બીમારીઓ એનાથી લાંબે ગાળે થાય, એટલે અને આપણા શરીરના જે બધા અવયવો છે એ અવયવોનું બી નુકસાન કરે.
હમ અચ્છા.
આ કેમિકલ ફ્રી શુદ્ધ, એટલે વગર કોઈ જાતનું કેમિકલ નહીં વાપરે, તમે નેચરલ ગોળ વાપરો એટલે આ બધી બીમારીઓ આપણને નહીં થાય, આપણી પાચન શક્તિ ખૂબ સારી થાય.
હમ હમ
હવે બધા ઔષધિઓ ગોળ વાપરો, એમાં દાખલા કે બ્રહ્મીને એ બધી વસ્તુ વાપરે છે, એનાથી તમારી યાદશક્તિને એવું વધારે સારું થાય.
હમ
લેડીઝોને ખૂબ સારા ફાયદા થાય આ બધા ગોળ ખાવાથી.
હમ હમ
ગોળથી એટલે સો રૂપિયા થાય, એટલે લેડીઝોને આ ગોળ ખાવાથી ખૂબ સારો ફાયદો થાય.
હમ
એટલે આ બધા લાંબે ગાળે એના ફાયદા ખૂબ સારા થાય.
ફાયદાઓ છે.
બાકી તમે આપણે સિમ્પલ આ બંને ગોળ મૂક્યા હોય અને બાજુમાં કેમિકલો મૂક્યા, તમે પારખી નહીં શકો.
હમ
હવે એ તો આપણી નૈતિકતાની છે કે આપણે કહીએ છીએ કે વગર કેમિકલનો આપણે વગર કેમિકલો બનાવીએ છીએ અને આપીએ છીએ.
સાચી વાત છે, બિલકુલ.
એટલે પણ તમને ખાવામાં તમારા જીભ પર તમને ખ્યાલ આવે.
જીભ ઉપર ખ્યાલ આવે. Thank you so much આદિલભાઈ, અમને બધી ડિટેલ સમજાવી દર્શક મિત્રોને.
ઓકે સાહેબ, thank you ભાઈ.
તો આ હતી સમગ્ર ગોળ, તમારો ભાવતો ગળ્યો ગોળ એ કઈ રીતે બને છે એની પ્રોસેસ અમે બતાવવાનો પ્રયત્ન કર્યો. તો ફરી મળીશું કંઈક નવા વિષય સાથે, નવી વ્યક્તિ સાથે, નવી વાતો સાથે, વાત ગુજરાતી પર.